અડતાળીસ કલાક બાદ ત્રાટકશે વાવાઝોડું. જાણો ગુજરાત પર કેવી અસર થશે. બંગાળની ખાડી હાલ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. એક મજબૂત સિસ્ટમ પણ બની ગઈ છે અને હવે આ સિસ્ટમ થોડા જ સમયમાં વાવાઝોડું બની જશે અને પછી વાવાઝોડું દેશના અનેક રાજ્યોમાં મચાવી શકે છે ભીષણ કહેર. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચોવીસ તારીખે આ વાવાઝોડું તામિલનાડુ અથવા આંધ્રપ્રદેશના તટ પર ત્રાટકી શકે છે. બંગાળની ખાડીમાં રચાયેલી ચક્રવાતી સિસ્ટમ ચોવીસ નવેમ્બર એટલે કે આજે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે અને પછી સેન્યાર નામના શક્તિશાળી ચક્રવાતમાં પરિવર્તિત થઈ શકે છે. ભારે વરસાદ, ભારે પવન અને તોફાની સમુદ્ર આંદામાન અને નિકોબાર ટાપુઓમાં પરિસ્થિતિને વધુ ખરાબ કરી રહ્યા છે, જ્યારે આંધ્રપ્રદેશના જિલ્લાઓને સત્યાવીસથી ત્રીસ નવેમ્બરના રોજ સંભવિત લેન્ડફોલ માટે હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. જો વાવાઝોડું રચાય છે તો તે ચોવીસ નવેમ્બરે લેન્ડફોલ કરી શકે છે. હવામાન શાસ્ત્રીઓ કહી રહ્યા છે કે વાવાઝોડા વિશે ચોક્કસ માહિતી ત્યારે જ મળશે જ્યારે સિસ્ટમ ચોવીસ નવેમ્બરની આસપાસ ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનના સ્તરે પહોંચે. જો તે રચાય છે તો તે આ સિઝનમાં બંગાળની ખાડીમાં બીજું ચક્રવાતી તોફાન હશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર એક દબાણનો વિસ્તાર બનવાની સંભાવના છે, જે ચોવીસ નવેમ્બર સુધીમાં ડિપ્રેશનમાં તીવ્ર બનવાની ધારણા છે. અગાઉ તીવ્ર ચક્રવાતી વાવાઝોડું મોન્થા ત્રાટક્યું હતું. આંદામાન સમુદ્ર અને ઉત્તર બંગાળની ખાડીમાં બનતા તોફાનો ઘણીવાર ઓડિશા અને પશ્ચિમ બંગાળ તરફ આગળ વધે છે. જો કે હાલે જે સિસ્ટમ રચાઈ રહી છે તે વિષુવવૃત્તની ખૂબ નજીક છે, જેના કારણે તે તમિલનાડુ અને આંધ્રપ્રદેશ તરફ વળે તેવી શક્યતા વધુ છે. બીજી તરફ નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં દેશભરમાં ઠંડીનો માહોલ છવાઈ ગયો છે. ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં તાપમાન સતત ઘટી રહ્યું છે, જ્યારે દક્ષિણના અનેક રાજ્યોમાં વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગે રાજધાની દિલ્હી ઉપરાંત ઉત્તર પ્રદેશ અને બિહાર સહિત ઘણા રાજ્યો માટે કાતિલ ઠંડીનું અલર્ટ જાહેર કર્યું છે. રવિવારથી ઠંડી વધુ તીવ્ર બનશે. સવારે હળવું ધુમ્મસ રહેશે. સવારે અને રાત્રે ઠંડી રહેશે. મહત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે.